રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવ, જરા જોઈને રાજી થાવ. રામે દીધો છે રૂડો રોટલો. વાહ વાહ ભોલા, તમે તો ભજન ગાવા માંડ્યા ને કાંઈ? હા, જો ને આ કંકોત્રી વાંચતો તો તે એમાં લખ્યું તું કે મારા કાકાના લગ્નમાં જરૂર ને જરૂર આવજો હો. બધા છોકરાનું નામ લખ્યું ને આપણા લાલાનું નામ લખ્યું, બોલો એમાં. તે લખે જ ને લાલાનું નામ. આપણા ભાઈઓના લગ્ન છે, કુટુંબના છોકરાનું નામ ન લખે? જો ભોલી, આપણા ભાઈઓના લગ્ન છે ને તો ન્યા 2-3 દી અગાઉ ધામા નાખવાના છે, પણ મહેરબાની કરીને તમે કાંઈ ના માથાકૂટ ન કરતી હો. જો હું તો કાંઈ બોલતી નથી, પણ નાના વહુને થોડીક બોલવાની ટેવ છે, તે એને હું સમજાઈ દઈશ કે નહીં બોલે, અને બાને થોડીક બોલવાની ટેવ છે, તે બાને સમજાઈ દઈશ કે કાંઈ તમે બોલતા નહીં, બરાબર ને? એ હારું. હા ભલે, હું ગામમાં જાઉં છું હો. શું કરેસ નાનકા? ખેતરમાં કામ કરતો લાગે. હા.
લે, આવો આવો મોટા ભાઈ.
એ મોટા બાપાના લગ્ન છે તે તારે કંકોત્રી આવી કે નહીં?
હા, આવી ગઈ ને, હજી કાલ સાંજે જ દઈ ગયા મને.
જો મોટા બાપાના ઘરે લગ્ન છે એટલે આપણે 2 દી અગાઉ ને વયું જવાનું છે અને બધું જ કામ આપણે સંભાળી લેવાનું છે.
હા મોટા ભાઈ, 2 દી અગાઉ તો જાવું જ પડે ને, મોટા બાપુના ઘરે લગ્ન છે એ આપણો જ પ્રસંગ કહેવાય ને.
એ હા ભલે, અને વહુને કહી દે છે, બરાબર?
એ હા ભલે મોટા ભાઈ.
આ ધોળા વાળ છે થોડા કાળા કરી નાખું, લગ્નમાં કોઈને ખબર જ ન પડે કે આને ધોળા વાળ છે. લગ્નમાં જાશું ને બહુ મજા આવશે ને હું તો એવા ગીત ગાઈશ ને કે મજા જ આવી જશે. લીલી દ્રાક્ષ છાયામાં વીરનો માંડવો, કિયા ભાઈ દાદાને પૂછે, દાદા આનંદ શો છે આપણે આંગણે, દીકરા તુજને પરણાવું રૂડા, લગનિયા લખાવું આજે, આનંદ એ છે આપણે આંગણે. ભાભી, શું કરો છો? આ લગનમાં જાવું છે ને તે જો ગીત પાકા કરું અને વાળે કાળા કરવા છે તે ઈએ તે જો કરવાનો વિચાર કરું છું. ભાભી, તમે તો આવા ને આવા, વાળ કાળા કરવા હોય તો વયું જવાય પાર્લરમાં. એ પાર્લર વાળી કે મફત કરી દે, પૈસા ન બગડે? એ પૈસા બગડે તો બગડે, આ આપણે જરૂરિયાત છે, જરૂરિયાત તો પૂરી કરવી પડે ને. અને મારા જેઠ તો આટલું કમાય છે તે થોડાક પૈસા ન દે તમને? તારો જેઠ કમાય છે તો હું થઈ ગયું? ઈ બિચારો કાળી મજૂરી કરે અને બે પૈસા લાવે તો આપણી ફરજ છે, આપણે પૈસા બચાવવા પડે. લગનમાં જાવું છે તે હું થઈ ગયું? એ થોડું ઘણું રોડવી લેવાનું હોય, તમે ન સમજો બાપા. તે તો પાર્લરમાં ઓર્ડર આપ્યો છે ને કા? એ મેં તો માંડવાની દી તૈયાર થવાનો ઓર્ડર આપી દીધો, પછી માં જાનને દી ઓર્ડર આપી દીધો ને જાનને દી તો મેં અરે એવી સરસ ચણિયા ચોળી લીધી 10,000ની ભાભી, ઈ પહેરવાની છે ને વેક્સ ને ફેશિયલ ને બધું કરાવવાનું છે. હું કાંઈ હળવી ન લઉં હો તમારી જેમ ભાભી. એ હારું લ્યો, હવના પ્રમાણમાં હવ કરશું, તમને હારું લાગે ઈ તમે કરજો અને અમને હારું લાગે ઈ અમે કરશું. એ હારું બાપા, તમારે હારે ક્યાં હું લપ કરું, હું તમને નહીં પોગું. હું શું કહું છું ભાભી, તમારે હાડીયું ને એવું લેવાઈ ગયું બધું? હા લે, હાડી એક લેવાની બાકી છે. તું નવરી હોય તો આપણે હારે જાશું કાલ. એ હારું ભાભી, કાલ છે ને મારે ઘણી બધી વસ્તુ લેવાની છે, તો તમે કાલ મારા ઘરે આવજો તો આપણે બે જઈને લઈ આવશું બધું, બરાબર ને? એ હારું લે, એમ જ કરશું. એ હારું, હાલો તો હું જાઉં હો. હું શું કહું છું તમને?
બોલ ને.
એ આપણા કુટુંબમાં ભાઈના લગ્ન આવ્યા છે તો આપણે બની ઠનીને જાવું પડશે ને, પાંચ જણા વખાણ કરે એમ.
એ વખાણ કરે એવા આપણે કપડાં પહેરીને જાશું ને.
એ હું તો છે ને ચણિયા ચોળી ને એવું બધું પાર્લરમાં બુક કરીને આવીશું ને તમે એક કામ કરો, આપણા ઘરે જ બધા ઘરેણા પડ્યા છે કે નહીં, એ બધા વેચી આવો જાઓ.
એ ઘરેણા થોડા વેચાય, પછી આપણે લગ્નમાં જાશું તો એમનેમ તું રહીશ તો નહીં ભૂંડા લાગીએ આપણે ઘરેણા વગરની તું.
ના હવે કાંઈ ભૂંડા નહીં લાગી. મેં છે ને પાર્લરમાં ચણિયા ચોળી બુક કરાવી છે 10,000ની, એની હારે છે ને સેટ આવશે, એટલે ઈ સેટ પહેરવાનો છે, એટલે કોઈને ખબર નહીં પડે. આપણે ક્યાં દાગીનાની ચિંતા કરવાની છે, આપણે પાછા હારું કમાઈશું ત્યારે પાછા આપણે દાગીના લઈ લેશું.
હા તો એમ કરી, બીજું હું.
બાકી છે ને લગનમાં વટ પડવો જોવે, વટ આપણો. બધા ભલે કે કે ભીખીનો વટ પડ્યો, અને અત્યાર સુધી મારો જ વટ પડ્યો છે ને મારો જ વટ પડશે, સમજ્યા?
હા ભાઈ હા, એ સારું તો લે હું હોનીની દુકાને જાઉં, બીજું હું દેતો આવું ઘરેણા.
હાલો હું ગાયને પાણી બાણી પાઈ દઉં. આ ગયા છે હોની દુકાને ત્યાં ને થોડુંક ખેતરનું કામ હોય એ કરી નાખું, બીજું હું.
લે કેમ છે બટા?
એ હારું હો.
હું ઘરે ગઈ હતી પણ ઘરે તાળું હતું એટલે મને એમ થયું કે વાડીએ હશે ભીખીને ભીખો બે, એટલે હું અહીંયા આવી.
તમને પછી અમારી બધી ખબર હોય કા બા? ભલે ને તમે રોજ અમાર ભેગા ન રહેતા હો, ક્યાંના ક્યાંય રહેતા હો, પણ અમારી બધી ખબર રાખવા તમારે જોવે.
હા, ભીખો ક્યાં ગયો બટા?
એ ઈ ગયા છે, કામ છે એટલે બજારમાં.
ઠીક. આ તો મને એમ થયું 2-3 મહિનાથી હું આવી નથી ને, તે મને એમ થયું હાલ હું આંટો મારી આવું ભીખાને ન્યા.
હા, હરી ફરી અમારું જ ઘર ભાળ્યું છે તમે. તમારો ક્યાંય ટાટિયો ટકતો નથી, એક ઠેકાણે પડ્યું રહેવાય બા. આ ઢોરને જો બાંધ્યો હોય ને ખીલે તો નેન્યા પડ્યું રહે, પણ તમે છો તે તમારો ક્યાંય ટાટિયો ટકતો નથી.
હા તો બટા મને નાનો યાદ આવ્યો ને એટલે એમ થયું કે લાય થોડાક દી નાના ન્યા રોકાઈ આવું એમ.
એ તમને અમારી યાદ આવે છે તો તમારો વૈશલો દીકરો યાદ નથી આવતો? ન્યા જાવ ને ભોલી ભાભીના ઘરે, ન્યા ભોલાભાઈને ઘરે, ન્યા ઈ કેમ તમને યાદ નથી આવતા? ન્યા ઈ થોડાક દી રોકાવાય, હરી ફરીને આયા, હરી ફરીને આયા.
કાંઈ વાંધો નહીં બટા, હું થોડાક દી છે ને ભોલાને ઘરે રોકાઈ આવું હો. અરે બેટા ભોલા, એ ભોલા.
લે બા, તમે આવ્યા, હારું કર્યું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
કેમ છે બા તબિયત પાણી?
હાલે રાખે બેટા, બીજું હું.
ભોલી, એ ભોલી, બા આવ્યા છો. લે આવો બા, જય શ્રી કૃષ્ણ.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
બા, તમે કેમ આમ નારાજ થઈ ગયા? કોઈ કઈ કીધું તમને? કેમ તમારું મોઢું પડી ગયું છે?
બેટા હું ભીખાન ઘરે ગઈ હતી, મને એમ થયું 2-3 દી રોકાઈ આવું, પણ મને વવે ના પાડી દીધી.
શું કીધું તમને?
મને ખીજાવા મળીને મને કે તમે અહીંયા નહીં આવતા, તમે છે ને ભોલાભાઈને ઘરે વયા જાઓ.
એમાં હું થઈ ગયું બા? વહુને થોડીક બોલવાની ટેવ છે, તમ તારે એનું કઈ ખોટું ન લગાડાય ને તમને છે ને ગમે ને એટલા દી અહીંયા રહ્યો, તમ તારે જ્યાં સુધી ગમે ત્યાં સુધી અહીં રહ્યો. અને પણ છે ને રોવાનું બંધ કરી દો બા, તમે રોવો માં. કાંઈ વાંધો નહીં બા, તમને ભીખાએ તો કાંઈ નથી કીધું ને?
બટા મને મોટો ભાઈ કાંઈ નથી કહેતો અને તારી ભાભી કાંઈ નથી કહેતા, પણ આ તો થોડાક દી થાય એટલે તમારા બે ભાઈઓની યાદ આવે ને એટલે મને એમ થાય કે એક એક બબ્બે દી રોકાઈ આવું.
કાંઈ વાંધો નહીં બા, અમે તમારા દીકરા સહી ને, તમને છે ને જ્યાં સુધી ગમે ને ત્યાં સુધી તમ તાર રોકાશો બસ.
ભોલી, હું બહાર જાઉં છું હો. એ ઊભા રહ્યો તો, તમે કેટલા વાગે આવશો? એ હું કામે જાઉં છું, હમણાં લગન છે ને એટલે રાત પાળી કરવાની છે. બરોબર 2 વાગે હું આવી જઈશ રાતે. એ હારું, પણ મને થોડાક પૈસા દેતા જાવ ને. ખબર જ હતી મને હો. હું ખરીદી કરવા જાવું છે? આ લગનમાં કપડાં નહીં લેવા પડે? 5000 રૂપિયા થઈ રહે ને? હા, તો ઠીક. હા, મારી એકાદી સાડી લઈ લો ને તમારા મોજા ને રૂમાલ ને એવું કાંઈક લેવું હોય તો લઈ લઈશ. હા, બસ બરાબર છે, લ્યો 5000 રૂપિયા. આ કોનો ફોન વાગ્યો? ફોન વાગે છે, લે તો ઉપાડું, કોનો છે? હા સાહેબ, હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા હા, થઈ જશે, થઈ જશે હો. એ હા, ભલે. હે, તમને કહું, કોનો ફોન હતો? એ લાલાની હોસ્ટેલેથી ફોન હતો. શું કહેતા હતા? એ કહેતા હતા 5000 રૂપિયા ભરવાના છે ને તો ભરી જાજો એમ. પૈસા તો નથી. હમણાં તમે મને ન આપ્યા કપડાં લેવા 5000 રૂપિયા, એ તમે લઈ લો અને લાલાની સ્કૂલે ભરી આવો, જાઓ તમ તારે. પણ તારે તો કપડાં લેવા છે ને? એ હવે કપડાં લેવા નથી જાવું, મારી પાસે ઘણી હાડીઓ છે, એમાંથી હારી હાડી હશે ને એને ઇસ્ત્રી કરી નાખીશ એટલે પ્રસંગ થઈ જશે. એટલે ભોલી, તું જૂની હાડી પહેરીશ? એ જૂની હાડી પહેરી કે નવી હાડી પહેરી, પ્રસંગની રીતે પ્રસંગ તો પતી જ જવાનો છે. અને રહી વાત આપણા દીકરાની, તો આપણા દીકરાના ભવિષ્યની વાત છે. મા બાપને દીકરાના ભવિષ્યથી વધારે ઉજળું કાંઈ ન હોય અને એના ભવિષ્યથી મોટું સપનું મા બાપને કાંઈ ન હોય, એટલે એનું ભવિષ્ય ન બગડે. એને તમ તારે 5000 રૂપિયા ભરી આવો એની હોસ્ટેલમાં. લે કા ભાભી, આજ તો આમ કઈ બાજુ, આ બધું શું છે? જો ભીખી, હમણાં કુટુંબમાં લગન ગયા, પૈસા વપરાઈ ગયા, ઘરમાં પૈસા નથી, એટલે બધું બખર જંતર થઈ ગયું છે. એટલે મને એમ થયું કે થોડાક દી છે ને હું દાડીએ વહી જાઉં ને તો પાંચ પૈસા આવે, પછી પાછું બધું હતું એમને હરખું થઈ જાય, એટલે હું દાડીએ જાઉં છું. અરે ભીખી, તારા ઘરેણા ક્યાં? લે, હમણાં પ્રસંગ ગયો ને તે વેચી નાખ્યા. લે, તેમાં ઘરેણા વેચવાની શું જરૂર પડી? જોવો ભોલી ભાભી, આપણે ત્યાં કાંઈક ઠાઠ માઠ તો દેખાડવો પડે ને, અને કુટુંબમાં છે ને મારી આબરૂ જાય ને એ તો મને જરાય ન ગમે હો. એ તમને બધાને ઠીક લાગે એમ તમે કરો અને મને ઠીક લાગ્યું એ મેં કર્યું, અને ઘરેણાની ક્યાં મારે ઉપાધિ છે? તમારા દેરને હારી સીઝન આવશે ને હમણાં, તે ઘરેણા તો એનાથી જાજા હું કરાવી લઈશ.
એ હારું, તમે જ કાંઈ અમારું માનો નહીં, બીજું હું? હું ઠેઠ ઘરે આંટો મારીને આવીને તમે હજી વાડીએ ને વાડીએ જ છો.
શું કામ હતું એ બોલ ને. આ લીંબુ ને ચીકુ ને બધું ઉતાર્યું ને ઓલા ભાગ્યાને ફોન કર્યો, મેં કીધું આ બધું લઈ જાય છે ને યાર્ડમાં વેચી આવશે.
મને છે ને ભાભી ભેગા થયા તા રસ્તામાં.
ભોલી ભાભી? હા, તે શું થયું એમાં? આટલી બધી ગરમ કેમ થઈ ગઈ?
એ હું હું થાય, આપણે બે આવી રીતના રહી છીએ અને ભાભી તો કોકની વાડીએ દાડીએ જવા માંડ્યા, બોલો. એ આમાં આપણા કુટુંબની આબરૂ હું? આ બે માણસ છે ને આપણને ભૂંડાસ લગાડે છે, આપણી આબરૂ નહીં રહેવા દે આ.
એ બધું કઈ આપણે થોડું જોવાનું હોય ભીખી, એ બધું ભોલાભાઈને જોવાનું હોય.
હું ભોલાભાઈને જોવાનું હોય? ભોલાભાઈ એનું માથું ભાંગે એમ છે. લગનમાં બે જણા જૂના કપડાં પહેરીને ઇસ્ત્રી મારીને આવી ગયા તા. હું કુટુંબમાં ખબર ન પડે કે લગનમાં પાંચ જોડી હારા કપડાં નથી લીધા એમ? એ આવું બધું ન હાલે, ગામમાં છે ને આપણે મૈડા જેવું થાહે. તમારે કંઈક બે શબ્દ એને કેવા જોવે.
તો હાલ હાલ, એને ઘરે આપણે કઈ આવી, હાલ. ભોલાભાઈ, ભોલી ભાભી.
લે, કા ભીખાભાઈ, આવો આવો.
હું આવે હવે, અમારે તો અહીંયા આવતાય શરમ લાગે. ભોલાભાઈ, તમે મારી કરતા મોટા છો, પણ મારે તમને કહેતાય મને શરમ લાગે. એ તમે લોકોએ ધારી છે હું, તમે તો અમને ભૂંડા લગાડવા નીકળ્યા.
કા વળી હું છું પણ? હું હું થાય, જરાક શરમ કરો શરમ. અમારે તમને કઈ કેવું પડે ની વ્યાજબી નથી મોટા ભાઈ. આ ભોલી ભાભી લગનમાં આવ્યા તોય જૂના કપડાં પહેરીને, ને હવે ગામની દાડીએ જવા મળ્યા. તમે તો આબરૂ કાઢી આબરૂ. ભીખા ભીખી, જોવો હું દાડીએ જાઉં છું ને મારી ઘરની પરિસ્થિતિ જોઈને જાઉં છું. જો ભાઈ, મહેનત કરવાથી છે ને કોઈની આબરૂ નથી જાતી. આબરૂ કાઢવા તો તમે બે બેઠા છો. ભીખા ભીખી, તમે બે આબરૂ કાઢવા બેઠા છો. કેમ? હું કેમ? મહેનત કરવાથી કોઈ દી આબરૂ જાતી નથી, પણ તમે તો તમારા દાગીના વેચી નાખ્યા, દાગીના. મા બાપે આપણને વારસામાં આપણને milkat દીધી હોય, દર દાગીના દીધા હોય, એમાં તમે વધારો નહીં તો કાંઈ નહીં, પણ આ ઘટાડો છો ને, વેચીને ખાઈ જાવ છો ને, એમાં આપણા કુટુંબની અને માવતરની આબરૂ જાય. એ સમજુ, દીકરાને વહુ હોય ને તો ઘરેણા, ગાંઠા, માલ milkat વધારે, ઘટાડે નહીં, સમજ્યા? એમાં આપણી આબરૂ છે. મહેનત કરવામાં આપણી આબરૂ જાતી નથી કોઈ દી. હા, બધું વેચીને ખાઈ જાવ ને એમાં આબરૂ જાય.
સાચી વાત છે ભાઈ, અમે ઘરેણાં વેચી નાખ્યા ને એ અમારી ભૂલ છે. હવે અમે પાછા કરાવી લેશું ને કોઈ દી વેચશું નહીં. મિલકતમાં ને ઘરેણામાં અમે વધારો કરશું, મા બાપની આબરૂ વધારશું ને કુટુંબની આબરૂ વધારશું ભાઈ.
જો વયા ગયા કેવા, એને હેઠા જોયું થયું હવે. હારું ભોલી, હવે એક સરસ મજાનું ગીત ગાઈ લે, લે બધાયનો મૂડ સરસ થઈ જાય. પલ ભર કે લીએ કોઈ હમે પ્યાર કર લે, झूठा ही सही, झूठा ही सही, दो दिन के लिए कोई इकरार कर ले, झूठा ही सही, झूठा ही सही, पल भर के लिए कोई हमें प्यार कर ले, झूठा ही सही, झूठा ही सही। મિત્રો, તમને જો આ મારો પારિવારિક વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.